ધાનેરા સધી માતા મંદિર નજીક ડમ્પર પલટી જતા ભીષણ અકસ્માત, બે કરતાં વધુ લોકો ઘાયલ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં સધી માતા મંદિર નજીક આજે એક ભયાનક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. પૂર ઝડપે જઈ રહેલું ડમ્પર અચાનક સ્ટેરિંગ કાબુ ગુમાવતા હાઇવે પર પલટી ગયું, જેના કારણે ઘટનાસ્થળે ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ અકસ્માતમાં ડમ્પરમાં સવાર બે કરતાં વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. લોકોના જણાવ્યા મુજબ, પૂર ઝડપે ડમ્પર ચાલકે વળાંક લેતા ચાલકે વાહન પરનો કાબુ ગુમાવતા ડમ્પર પલટી ગયું હતું. અકસ્માતનો જોરદાર અવાજ સાંભળીને આસપાસના લોકો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને ઘાયલોને બહાર કાઢી ઘટનાની જાણ એકસો આઠને કરતા એમ્બ્યુલન્સ અને સ્થાનિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને ઘાયલોને પ્રાથમિક સારવાર માટે ધાનેરાની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. કેટલાક ઘાયલોની હાલત ગંભીર હોવાનું તબીબોએ જણાવ્યું છે. પોલીસે ટ્રાફિકને નિયંત્રણ માટે ડમ્પરને રસ્તા પરથી હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં અકસ્માતનું કારણ વધુ ઝડપ અને બેદરકારીપૂર્વક વાહન ચલાવવું હોવાનું માનવામાં આવી રહ્યું છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે.